હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જશે. તો ફરી એકવાર તમારું નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આપણે જઈ રહ્યા છે વડગામ રામાપીરની બીજ ભરવા. તો બોલો રામાપીરની જય. મહેમદપુરથી ચાલવાનું કર્યું છે.
શરૂ કર્યું છે.
તો હવે આપણે જઈ રહ્યા છે રામાપીરની બીજ ભરવા. મસ્ત ચાલતા જઈ રહ્યા છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં નવા હોય તો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, બરોબર?
સબસ્ક્રાઈબ, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી.
હા, અને મહેમદપુરના હોય તો કરજો, અમે મહેમદપુરના જ છીએ. અને આ તમારી બાઈક બી અમારા ઘરે જો, બોલો.
હા, hello, good morning, good afternoon થી આ તો
તો चलते हैं रामापीर की बीज भरने। જય બાબા રે, જય બાબા, જય રામદેવ, જય રામદેવ. તો આપણા પાછળ આવી ગયા છે મિત્રો. એ પણ વડગામ જાય છે રામાપીરની બીજ ભરવા. મહેમદપુર ને તો આપણે પહોંચી ગયા છે નાગણેશ્વરી ઢાબા, લક્ષ્મણ ટેકરી. વિનોની કેમ મજા આવે છે હેડવાની?
મજા આવે.
થાક લાગ્યો?
ના.
હે લાગ્યો? બસ ગાડીઓ આવે છે. આ અમારા લક્ષ્મણ ટેકરી મહેમદપુરની. અને મહેમદપુરના તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દે. લખે જય રામદેવ. હા, નાગનેશ્વરી ઢાબા. અહીંયા કાકાને બેઠા, પાણી પાણી સુવિધા ચાલુ છે. જય રામાપીર, જય રામદેવ.
જય રામદેવ પીર. વાડમાં નહીં પડું હું.
યાર હેડ આવો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ, હા, લાઈક લાઈક, બરોબર. હવે તમને આગળ જઈને થોડું બતાવીએ. મિત્રો, આપણે હેલિપેડ ગ્રાઉન્ડે પહોંચી ગયા છીએ અને જો તમે તમારું હેલિકોપ્ટર લઈને આવવા માંગતા હોય તો અહીંયા પાર્ક કરી શકો છો, બરોબર?
ગામમાં
આ આ હેલિકોપ્ટર ગ્રાઉન્ડ છે, તમારું હેલિકોપ્ટર ત્યાં પાર્ક કરી શકો છો. પછી અહીંયાથી તમે મહેમદપુર ગામમાં જઈ શકો છો.
વડગામ તાલુકાના મહેમદપુર ગામમાં
મહેમદપુર ગામમાં હેલિકોપ્ટર રોડ ઉપર છે હો ભાઈ, હેલિપેડ રોડ રોડ ઉપર છે, એટલે તમારે રોડ ઉપર જ પાર્ક કરવું પડશે, ગામમાં નહીં જાય, બરોબર?
હેલીપેડ. વડગામ તાલુકાના મહેમદપુર ગામમાં બીજો.
હા, હેલિકોપ્ટર અહીંયા જ પાર્ક કરીએ છીએ, પણ આજે જીઓ અમદાવાદ એટલે કાલે આવશે, એટલે તમને બતાવીશું, બરોબર? હવે આપણે પેલા રામાપીરના દર્શન કરીએ ને તમને બી કરાવરાઈએ.
હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે શિવમ હોટલ જોડે.
આપણે શિવમ હોટેલે પહોંચવા થઈ ગયા છીએ. હવે પહોંચ કરીશું રામાપીરના દર્શન.
વિજય લઈ
તો બધા અમારા અંગાત હેડે ને હવે થાચીને બેઠા, તો પાંચ કિલોમીટરનો બધો થાચી જાય મિત્રો.
જો ખાલી આજુબાજુનું મસ્ત વાદળા છે. અને હવે આપણે પહોંચી ગયા છે વડગામ બાબા રામદેવના ધામમાં. શું ખાવું? પણ ભૂંગળો બટાકો ખાવો.
લલ્લે બટાકો ખાવા, લલ્લો બટાકો, ભૂંગળા બટાકા.
શું ખાવું? ભૂંગળા બટાકા ખાવા. જો હવે ઘેર ખાતા જોર આવે એટલે ભૂંગળો બટાકો ખાવા. તો આપણે આ પહોંચી ગયા છે Shivam Shivam super mart અને શિવમ હોટલે અને કાળુભાઈના પેટ્રોલ પંપે.
છે Shivam super mart. Shivam super માર્ટમાં પહોંચી ગયા છે અને શિવમ હોટલ. ખરો ભાઈનો
કાળુભાઈના પેટ્રોલ પંપ તો આપણે
તો કેવો મસ્ત સિઝન, મજાનો વાયરો આવે છે, પવન
પવન કેવા તાચી રહે તમારે.
ચાલવાની કેવી મજા આવે છે. બપોરોની ખાવાની ટાઈમ જ આવે, રામાપીર દર્શન કરવા નહીં આવતી.
એક સબસ્ક્રાઈબ, ખાલી એક સબસ્ક્રાઈબ, એક જ સબસ્ક્રાઈબ જો વધારે નથી, ખાલી સબસ્ક્રાઈબ કરો ને યાર. વિડીયો જો જોવો તો સબસ્ક્રાઈબ કરજો. તું તો બહુ સબસ્ક્રાઈબ નહીં કરતા યાર, જોયું વિડીયો શું કરશો કે
અમારા વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો, થોડી તો દયા કરજો અમારા ઉપર.
આટલી મહેનત કરીએ તમારા માટે, કેટલા વિડીયો લાવે પણ સબસ્ક્રાઈબ નહીં કરતા યાર. વિડીયો જોવા એક સબસ્ક્રાઈબ કરવાનું જાય પ્લીઝ, એક સબસ્ક્રાઈબ, એક જ એક જ. તો આપણે પહોંચી ગયા વડગામ કાળુભાઈના petrol pump.
Petrol pump, Indian oil,
આ એક તો સામે જે રોડ દેખાય છે, એક જાય છે રૂપાલ, એક જાય છે વડગામ અને એક જાય છે મહેમદપુર. તો મહેમદપુર ચોકડી પર પહોંચી ગયા છીએ આપણે. અને હવે
વડગામની વડગામના ત્રણ રસ્તા ચોકડી
ચોકડી પર પહોંચ્યા, હવે ચોકડી પર પહોંચી ગયા.
તાર
જો અમને બધી ખબર પડે, આપણને ખબર નહીં હો. આ છે ચોકડી. આ જે સામે ટ્રક જાય છે રૂપાલ તરફ, એની સામે તરફ વડગામ, અને આ છે મહેમદપુર. જો હા, પબ્લિક જો રામાપીરને બીજ ભરવા આવે. ચાલુ થઈ ગયું ને રામાપીરની બીજ જો હવે
મેળો ભરાય છે.
મેળો ભરાય.